સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન પ્રત્યક્ષની આજ્ઞા અંગે છે. આ પ્રશ્ન પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય બ્રહ્મચારીજીના સમયમાં પણ ચર્ચાતો. મૂળમાં જીવને હજુ અંતરંગમાં શ્રદ્ધાનો રણકાળ ન થયો હોય અને આત્મા સિવાય પણ કંઈક બીજું બીજું ઊંડે ઊંડે પણ ભૌતિકનું પૂતગલનું મહાત્મ્ય ગયું ન હોય, તેથી પોતાની રુચિને પોષાય એવા સંજોગોથી જીવ આકર્ષાઈ જાય છે. મૂળમાં જીવને સસ્તામાં સહેલાઈથી ઓછા કે નહિવત પ્રયત્ને ઘણો મોટો લાભ હાંસલ કરી લેવો હોય અને વિતરાગનો મૂળ ધર્મ અને તેનું આરાધન રેતીના કોળિયા જેવું સૂકું લુખ્ખું જણાય એટલે જીવ બારીઓ શોધી લે છે અને મૂળ માર્ગથી ફંટાઈ જાય છે. વ્યવહારમાં પણ જીવ સસ્તું શોધે છે અને સસ્તા રૂએ બાર બાર, મોંઘા રૂએ એકી બાર. કમર કસી દ્રઢ નિર્ધાર કર્યો કે મારે સતત જોઈએ છે, ભલે તેની કિંમત ચૂકવવી પડે, તો તે વહેલો મોડો મેળવશે. પ્રથમ દશાએ કાળકૂટ વિષની જેમ મૂંઝવે, પણ પરિણામે અમૃત જ છે. જપ તપ સંયમ દોયલો, ઔષધ કડવી જાણ, સુખ કારણ પીછે ઘનો, નિશ્ચય પદ નિર્વાણ. કેમ કે એક હોય ત્રણ કાળમાં પરમારથનો પંથ, મોક્ષ માર્ગ બે નથી, પણ જીવ સસ્તું શોધે એટલે સસ્તા રૂએ બાર બાર એવું થાય. શ્રમણો ઝીણો તીર્થંકરો એ રીત સેવી માર્ગને, સિદ્ધિ વર્યા નમું તેને નિર્વાણના એ માર્ગને. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે બે જીવના પરિણામ અલગ અલગ છે અને ફળ એક સરખું મળે એ શક્ય નથી. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે પરોક્ષ અને પ્રત્યક્ષ સત્પુરુષને હું જાણું છું એ વાક્યનો જુલાબ લેવાનો છે. બોધામૃત ભાગ 2 પાનું 75. તો આ કાળે આ ક્ષેત્રે હવે આપણને પ્રત્યક્ષની આજ્ઞા કઈ રીતે સંભવે? અહો સત્પુરુષના વચનામૃત મુદ્રા, વચનામૃત 875. આ વચનામૃત મંગલાચરણમાં રોજ બોલે છે. વચનામૃત અને મુદ્રા તો મળ્યા, તો સ્વરૂપ પ્રતીતિ ચોથું ગુણસ્થાનક, અપ્રમત્ત સંયમ સાતમું ગુણસ્થાનક અને પૂર્ણ વિતરાગ 13મું ગુણસ્થાનક અને છેલ્લે અયોગી સ્વભાવ પ્રગટ થાય અને જીવ શાશ્વત સુખમાં બિરાજે. જીન પડીમાં જીન સારકી કયું સૂત્ર મજાર, દેવચંદ્રજી મહારાજની સ્નાત્ર પૂજાની કળશની છેલ્લી લીટી. દિવ્ય જ્ઞાન કળા પ્રભુ અકળ હો, મુજે પામરથી ન કળાય અહો, તુમ મુદ્રા દેખી પ્રતીત ભયો અહો રાજચંદ્ર દેવ, રાત દિવસ મને રહેજો રટણ તમારું.
ભક્ત મુંદાસ કૃપાળુદેવની મુદ્રા તે જાણીને પછી કહે છે કે હું તમને ઓળખ્યો. વચનામૃત 394માં સૌભાગભાઈને કૃપાળુદેવ બોધે છે કે તે મૂર્તિથી, એટલે પરમ કૃપાળુદેવના ચિત્રપટથી, તે આત્મસ્વરૂપ પુરુષની દશા ફરી ફરી તેના વાક્ય આદિના અનુસંધાને વિચારવાના યોગ્ય છે અને તેનું તે હૃદય દર્શનથી પણ મોટું ફળ છે. આગળ લખ્યું કે આ વાતને અત્રે સંક્ષેપ કરવી પડે છે. હવે આનાથી વધુ ખુલ્લું કેટલું કહે કે આ જ પુરુષનું શરણ એટલે કૃપાળુદેવનું શરણ અને આશ્રય લેવા જેવું છે. કેમ કે જે તે સત્પુરુષના સ્વરૂપને જાણે છે તેને સ્વાભાવિક અત્યંત શુદ્ધ એવું આત્મસ્વરૂપ પ્રગટે છે. વચનામૃત 394 અને 396. ચિત્ત પ્રસન્ન રે પૂજન ફળ કયું રે, પૂજા અખંડિત એ, કપટ રહિત થઈ આત્મ અર્પણા રે, આનંદ ગદપદ રે. આનંદજી મહારાજ કહે છે કે ખરા અંતકરણે જે કોઈ આરાધન કરશે તે એ દશાએ પહોંચશે. વચનામૃત 769 અને વચનામૃત 771માં સ્પષ્ટ ખુલાસો કર્યો છે કે ભગવાન તીર્થંકરના નિર્ગ્રંથ નિર્ગ્રંથનીઓ, શ્રાવક અને શ્રાવિકાઓ સર્વને જીવાજીવનું જ્ઞાન હતું તેથી સમકિત કહ્યું છે એમ કંઈ નથી. તેમાંના ઘણા જીવોને માત્ર સાચા અંતરંગ ભાવથી તીર્થંકરની અને તેમણે ઉપદેશેલા માર્ગની પ્રતીતિથી પણ સમકિત કહ્યું છે. સાચા મોક્ષ માર્ગને પામેલા એવા સત્પુરુષની તથારૂપ પ્રતીતિથી સિદ્ધાંતમાં ઘણે સ્થળે સમકિત કહ્યું છે એમ આ પત્રમાં કૃપાળુદેવે સ્પષ્ટ પ્રકાશ્યું છે. વચનામૃત 771માં પણ પ્રકાશ્યું કે ભગવત તીર્થંકરના નિર્ગ્રંથ નિર્ગ્રંથનીઓ, શ્રાવક તથા શ્રાવિકાઓ કંઈ સર્વને જીવાજીવનું જ્ઞાન હતું તેથી તેને સમકિત કહ્યું છે એવો સિદ્ધાંતનો અભિપ્રાય નથી. તેમાંથી કંઈક જીવોને તીર્થંકર સાચા પુરુષ છે, સાચા મોક્ષ માર્ગના ઉપદેષ્ટા છે, જેમ તે કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે એવી પ્રતીતિથી, એવી રુચિથી, શ્રી તીર્થંકરના આશ્રયથી અને નિશ્ચયથી સમકિત કહ્યું છે. એવી પ્રતીતિ, એવી રુચિ અને એવા આશ્રયનો તથા આજ્ઞાનો નિશ્ચય છે તે પણ એક પ્રકારે જીવાજીવના જ્ઞાન સ્વરૂપ છે. પુરુષ સાચા છે અને તેની પ્રતીતિ પણ સાચી આવી છે કે જેમ આ પરમ કૃપાળુ કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે, તેમ જ મોક્ષ માર્ગ હોય તે પુરુષના લક્ષણાદિ પણ વિતરાગપણાની સિદ્ધિ કરે છે. જે વિતરાગ હોય તે પુરુષ યથાર્થ વક્તા હોય અને તે જ પુરુષની પ્રતીતિએ મોક્ષ માર્ગ સ્વીકારવા યોગ્ય એવી સુવિચારણા તે પણ એક પ્રકારનું ગૌણતા એ જીવાજીવનું જ જ્ઞાન છે. તે પ્રતીતિથી, તે રુચિથી અને તે આશ્રયથી પછી સ્પષ્ટ વિસ્તાર સહિત જીવાજીવનું જ્ઞાન અનુક્રમે થાય છે. તેવા પુરુષના વચનરૂપ શાસ્ત્રોથી કોઈ પૂર્વે આરાધક હોય એવા જીવને સમકિત થવું સંભવે છે.
વચનામૃત 504માં લખ્યા મુજબ પરોક્ષ ચાલે આવતા સર્વજ્ઞને માત્ર સમ્યક દ્રષ્ટિ તરીકે જાણે, સ્વીકારે તો પણ આત્મ પ્રત્યે મહત્ ફળ છે. કોઈ પ્રગટ કારણને અવલંબી વિચારી પરોક્ષ ચાલે આવતા સર્વજ્ઞ પુરુષને માત્ર સમ્યક દ્રષ્ટિ પણ ઓળખાય તો તેનું મહત્ ફળ છે. વચનામૃત 609માં 12મા બોલમાં જણાવ્યા મુજબ સત્સંગથી પ્રાપ્ત થયો છે તે ઉપદેશ પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય જાણી વિચારવો, આરાધવો કે જે આરાધનાથી જીવને અપૂર્વ એવું સમ્યકત્વ ઉત્પન્ન થાય છે. એટલે વચનામૃતમાં આપેલ બોધને જો આરાધે તો જીવને અપૂર્વ એવું સમ્યકત્વ ઉત્પન્ન થાય એમ આ પત્રમાં લખ્યું. વચનામૃત 491માં બોધ્યા મુજબ જીવ સત્સંગમાં મળેલ આજ્ઞા ઉપાસે તો સર્વ દુઃખથી મુકાય છે એ દ્વાદશાંગીનું સળંગ સૂત્ર અહીં ટાંક્યું છે. આ કાળના જીવોને પરમ કૃપાળુદેવની આજ્ઞા પૂજ્ય પ્રભુશ્રીજી દ્વારા મળી. જે કોઈ તે આજ્ઞા ઉપાસે છે તે અવશ્ય સત્સંગને ઉપાસે છે અને જે સત્સંગને ઉપાસે છે તે અવશ્ય આત્માને ઉપાસે છે અને આત્માને ઉપાસનાર સર્વ દુઃખથી મુક્ત થાય છે, એટલે કે મોક્ષ પામે છે. વચનામૃત 491. વચનામૃત 537માં બોધ્યું તે મુજબ જ્ઞાનીના વચનને આધારે જીવને પરદ્રવ્યમાંથી પોતાપણું જાય તો સંક્ષેપમાં તેમાં અધ્યાત્મના બધા સાધન સમાઈ ગયા. આ જીવ બધું જ કરી છૂટ્યો. કૃપાળુદેવે બાહેંધરી આપી છે કે જે કોઈ જીવનું કલ્યાણ વર્તમાનમાં પણ થવું સર્જિત હશે તે તો તેમ થશે અને તે બીજેથી નહીં પણ અમ થકી એમ પણ અત્રે માનીએ છીએ. વચનામૃત 398. એટલે પરમ કૃપાળુદેવની ભક્તિથી જીવનું કલ્યાણ આ કાળે પણ સંભવિત છે. વચનામૃત 200માં બોધ્યું કે આ આજ્ઞા માનશે તો જીવ પ્રત્યક્ષ અમૃતને પામી અભય થશે, અનંતકાળથી પ્રાપ્ત થયેલ પરિભ્રમણ મટી જશે. વચનામૃત 201માં આ અંગે ખુલાસો કર્યો કે મણીને મોકલેલી વચનાવલીમાં એટલે વચનામૃત 200માં લખ્યું છે તે મુજબ સૌભાગભાઈને પ્રસન્નતા થઈ, તેથી કૃપાળુદેવને પણ પ્રસન્નતાને ઉત્તેજનની પ્રાપ્તિ થઈ. સંતનો અદ્ભુત માર્ગમાં પ્રકાશ્યો છે એમ પણ અહીં બોધ્યું. આગળ સ્પષ્ટ જણાવ્યું કે જો મણી એક જ વૃત્તિએ એ વાક્યોને આરાધશે, એટલે કે વચનામૃત 200માં કહે છે તે વાક્યોને આરાધશે અને તે જ પુરુષની આજ્ઞામાં લીન રહેશે, એટલે કૃપાળુદેવની આજ્ઞામાં લીન રહેશે, તો અનંતકાલથી પ્રાપ્ત થયેલું પરિભ્રમણ મટી જશે. જો મણી છૂટે તો બીજો શરણ અને આશ્રયવાન પણ છૂટે જ, એ સહજ સમજાય એમ છે. તે પુરુષને એટલે કૃપાળુદેવને પ્રત્યેક લઘુકામના આરંભમાં પણ સંભારો તે સમીપ જ છે. વચનામૃત 59.
શાસ્ત્રમાં કહેલી આજ્ઞાઓ પરોક્ષ છે અને તે જીવને અધિકારી થવા માટે કહી છે. મોક્ષ થવા માટે જ્ઞાનીની પ્રત્યક્ષ આજ્ઞા આરાધવી જોઈએ. પૂજ્ય પ્રભુશ્રીજીના વખતમાં વંચાતું હતું તે વખતે આ વાક્ય આવ્યું ત્યારે પ્રભુશ્રીજીએ કહ્યું હતું કે આવું ઉઘાડું ફૂલ જેવું કહ્યું એ પણ ન સમજાય તો 11મું અચ્છેરું છે. વચનામૃત વિવેચન પાનું 89. પ્રભુજી કહે છે, આટલું સ્પષ્ટ છતાં ન સમજાય તો આ કાળનું એક વધારાનું અચ્છેરું ગણાવવું જોઈએ. પ્રત્યક્ષ એટલે જેણે આત્મા પ્રાપ્ત કર્યો છે તે સદગુરુની આજ્ઞા એ જ સદગુરુનો યોગ છે. મુનિ મોહનલાલજી મહારાજને ભલામણ કરતા પૂજ્ય પ્રભુજી એક પત્રમાં કહે છે કે પ્રત્યક્ષ વચનામૃતમાંથી વાંચી વંચાવી યાદમાં લાવી કાળ વ્યતીત કરશો જી. આગળ લખે છે, તેમના કહેલા વચનામૃત પણ પ્રત્યક્ષ જાણજો જી. એટલે કે વચનામૃતના વચનો પ્રત્યક્ષ સત્પુરુષ જ છે. ઉપદેશામૃત પાનું 50. પ્રત્યક્ષ સત્પુરુષના વચનો છે તે પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય જાણી વિચારવા તથા આરાધવા તો સમકિત થાય એવું છે. બોધામૃત 1 પાનું 105. આ વચનો ભલે ઘણા વર્ષો પહેલાં લખાયેલા હોય તો પણ આપણને પ્રત્યક્ષપણે ઉપકારી છે જી, એમ બોધામૃત 3 પત્રાંક 971માં બ્રહ્મચારીજી બોધે છે. જેના ઘરમાં પરમ કૃપાળુદેવના વચનો છે તેને ઘેર સત્પુરુષ જ છે. બોધામૃત 3 પત્રાંક 744, નવી આવૃત્તિમાં 917મો પત્ર. જેને પ્રગટ પ્રત્યક્ષ છે તેની શ્રદ્ધા, તેની પ્રતીતિ, તેની રુચિ ભાવ થયો છે તેને પણ દર્શન કહ્યું છે. જ્યાં ત્યાંથી ઉઠી જવા જેવું છે અને ઘર જાણી લેવા જેવું છે એમ પ્રભુશ્રીજી બોધે છે. આત્મા જેને પ્રત્યક્ષ છે તે સત્પુરુષને માનવા, પ્રત્યક્ષ સત્પુરુષના વચનો છે તે પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય જાણી વિચારવા તથા આરાધવા તો સમકિત થાય એવું છે. નાનું છોકરું હજુ પોતાની માને ઓળખે નહીં ત્યાં સુધી આની આગળ જાય અને આની આગળ જાય, પણ ઓળખાણ થયા બાદ બીજા બોલાવે તોય જાય નહીં. પછી બીજે કોણ જાય અને શા માટે જાય? પૂજ્ય પ્રભુશ્રીજી કહે છે, પરમ કૃપાળુદેવની આજ્ઞા આરાધતા ભક્તિ કરતા સર્વજ્ઞાનની ઉપાસના આવી જાય છે, તે જ પ્રત્યક્ષ આજ્ઞા સમજવી એમ પ્રભુશ્રીજી ઉપદેશમાં કહેતા. એક મુમુક્ષુ કહે છે કે મેં પ્રભુશ્રીજીને પૂછેલું કે પરોક્ષ સત્પુરુષને માનવા કે પ્રત્યક્ષને માનવા? પ્રભુશ્રીજીએ જવાબ આપેલો કે પ્રત્યક્ષ અને પરોક્ષ કોણે જાણ્યા છે? અત્યારે સત્પુરુષ થયા તેમને ન ઓળખે તો પછી 2500 વર્ષ પહેલાં થયેલા એવા ભગવાન મહાવીરને ક્યાંથી ઓળખી શકાય? ન જ ઓળખી શકાય. શાસ્ત્રમાં વાત આવે છે કે આ જીવ તીર્થંકરના સમોસરણમાં જઈ આવ્યો છે. હવે જ્યારે ભગવાન મનુષ્ય જેવા મનુષ્ય સહયોગી મન વચન કાયાના યોગ સાથે હતા, સાકાર હતા, ત્યારે આ જીવ પ્રત્યક્ષ થયો તો પણ ઓળખ્યો નહીં. ઓળખ થવી એ તો ઘણા લાંબા કાળના જ્ઞાનીના બોધે તેને સમજણમાં આવે એમ છે.
લૌકિક દ્રષ્ટિએ અક્ષ શબ્દનો અર્થ ઇન્દ્રિય છે, એટલે ન્યાયશાસ્ત્રની દ્રષ્ટિએ મતિજ્ઞાન અને શ્રુત જ્ઞાન એ પ્રત્યક્ષ જ્ઞાન છે, પણ ઇન્દ્રિયો અને મન વગર થાય તે જ્ઞાન પરમાર્થિક પ્રત્યક્ષ છે. તેમ જેણે આત્મા અનુભવ્યો તે પ્રત્યક્ષ જ્ઞાની અને નહીં કે ચર્મચક્ષુ વડે સામે હોય તે. અધ્યાત્મ દ્રષ્ટિએ અક્ષ શબ્દનો અર્થ આત્મા કર્યો છે. કર્મગ્રંથ ભાગ 1, કર્મ વિપાક, પાનું 19. મૂળ કર્તા શ્રી દેવસેન સુરી. વચનામૃત છે તે પ્રત્યક્ષ કૃપાળુદેવ તુલ્ય જ છે. તેને એટલી શ્રદ્ધા થઈ નથી એટલે મનાતું નથી. આ જ્ઞાની, આ જ્ઞાની અને આ પણ જ્ઞાની, એમ અજ્ઞાનીને જ્ઞાની ગણી જીવ વળગે અને કર્મબંધ બાંધ્યા કરે, જેનું ફળ હલકી ગતિ, તિર્યંજ ગતિ અને આ ભયો પણ એમાંના ઘણા ગાંડા ઘેલા બુદ્ધિ વગરના થઈ જાય છે એમ પૂજ્ય પ્રભુશ્રીજી ઉપદેશમાં બોધતા. કુગુરુની બુદ્ધિ અનંત શાખાવાળી હોય છે, બાહ્યથી શોભાયુક્ત પણ હોય, પણ જેના ચિત્ત પર તેની અસર પડે તેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે એમ ગીતાના 17મા અધ્યાયના બીજા શ્લોકના વિવેચનમાં બોધ્યું છે. અમુક શબ્દાર્થ પકડી શબ્દોની માથાફોડ કર્યા કરતાં આજ્ઞા આરાધવી, એથી બધું સમજાતું જશે જી, એમ બ્રહ્મચર્યજી પત્રસુધાના 992મા પત્રમાં બોધે છે. દુષ્મકાળમાં પણ જ્ઞાનીની આજ્ઞા પામનાર ભાગશાળી હશે, તેનું કલ્યાણ અમ થકે એટલે પરમ કૃપાળુદેવની ભક્તિથી થશે. મૂળમાં એક મત આપણી ને ઉભે માર્ગે તાપડી કરે તો આ થાય. પરમ કૃપાળુદેવે મંત્રાદિ આજ્ઞા કરી છે, તેના ઉપયોગમાં જીવ રહે તો સમ્યક દશા પ્રાપ્ત કરવાનું પ્રગટ કારણ છે જી. પરોક્ષપણે પણ જ્ઞાનીનું શરણ જોઈને પ્રત્યક્ષ સ્વરૂપ પ્રગટ થવાનું સાધન છે એમ બોધામૃત ભાગ 3 પત્રાંક 1195માં કહે છે. જૂની આવૃત્તિમાં પત્રાંક 968. વડવાના પોપટલાલભાઈને એક મુમુક્ષે કહ્યું કે તમોને તો કૃપાળુદેવ પ્રત્યક્ષ મળ્યા છે અને અમારે? પોપટલાલભાઈ ત્રાડુક્યા, આ ચિત્રપટ પ્રત્યક્ષ જ છે. પૂજ્ય પ્રભુશ્રીજીએ પ્રકાશ્યું કે મુમુક્ષુએ તો સત્પુરુષના ગુણગ્રામ કરવા, કંઈ ડાપણ કરવા ગયો તો ઝેર ખાધા જેવું છે. કેમ કે સત્પુરુષના ગુણગ્રામ ગાવાથી, તેની નિષ્કારણ કરુણાને નિત્ય પ્રત્યે નિરંતર સ્મરણ કરવાથી આત્મ સ્વભાવ પ્રગટે છે. પરમ કૃપાળુદેવની આજ્ઞા આરાધતા સર્વજ્ઞાનીઓની ઉપાસના આવી જ જાય છે. પરમ કૃપાળુદેવને છોડીને બીજાને વળગે તો આંચળ છોડીને ગોભળે બકરીના ગળાના આંચળે વળગવા જેવું છે. દૂધ ન મળે અને મોં છોલાઈ જાય. પ્રભુશ્રીજી ઉપદેશમાં બોધતા. પરમ કૃપાળુદેવે જે આશયથી પ્રત્યક્ષની વ્યાખ્યા કરી હોય તે વ્યાખ્યા અને તે આશય જાણ્યા વિના વર્તમાને ગમે તેને જીવ કુગુરુને વળગી પડે છે, પણ પરમ કૃપાળુદેવની ભક્તિ કરતા સર્વજ્ઞાની આવી જાય છે. હાથીના પગલામાં બધા સમાઈ જાય છે. અરિહંત, સિદ્ધ સર્વે આત્મજ્ઞાનીઓને સ્વયં પણ આવી જાય છે. રંગેલું નાવડું જોઈને સફરી જહાજ છોડી તેમાં કૂદી ન પડાય એમ પ્રભુજી બોધમાં વારંવાર જણાવતા.
કહેતા તમને નવી નક્કોર નાવમાં બેસાડ્યા છે, લાંબો ટૂંકો હાથ કર્યા વગર તેમાં બેસી રહેશો તો પાર ઉતરશો. હાથ પગ લાંબો ટૂંકો કરે અને મગર ખેંચી જાય કે પોતે જ કૂદી પડે અને ડૂબી મરે તેના જવાબદાર અમે નથી. આ તો એન્જિન સાથે ડબ્બો જોડ્યો તેમ આંકડો ભરવી દેવાની વાત છે. એક ઉપર આવો, એક ઉપર આવો એમ કહેતા. પરમ કુળની ભક્તિ કરનારો વાંકો વાળ થાય તેના અમે જવાબદાર છીએ, પણ સ્વચ્છંદ ઉમેરે તો અમે જવાબદાર નહીં એમ કહેતા. યોગ અને ચમત્કારમાં આખું જગત ગાંડું બની જાય છે, પણ તેમાં આત્મકલ્યાણ નથી. જ્યાં ત્યાં માથા ભરાઈ જાય છે, ભૂલેલા પાછળ ભટકવાનું નથી એમ પણ તેઓ બોલતા. જેણે આત્મા નથી જાણ્યો તે ગમે તેવી કથા કરે પણ સાંભળનારામાં વિતરાગતા કે નિર્મોહીપણું પ્રગટાવી શકે નહીં. અને જેણે આત્મા જાણ્યો છે તે પુરુષના થોડા વચનો પણ પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય જાણી ઉપાસવામાં આવે તો જગતનું વિસ્મરણ થાય અને આત્મા તરફ વૃત્તિ વળે, જીવ ઠરે અને ભાન પણ પ્રગટે. વચનામૃત વાંચીએ ત્યારે પરમ કુળદેવ પ્રત્યક્ષ આવ્યા છે એમ જાણવું. ગોપાલદેવ એ ચિત્રપટ નથી, પણ ગોપાલદેવ પરમાત્મા છે. બોધામૃત ભાગ 2 પાનું 57. પરમ કુળદેવ હાજરા હજુર જ ઊભા છે એવું જાણીને ભક્તિ કરવી, એનું શરણું લેવું. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે તે મહાપ્રભુ ગોપાલદેવ પ્રત્યક્ષ હોત, જેમ કે સામાન્ય બુદ્ધિથી પ્રત્યક્ષ ગણાય છે તેમ, તો તો ઓળખત જ નહીં અને આશાતના કરી બેસત. વળી બધા સત્પુરુષ સરખા ગણી ગુરુભાવના ગૌણ ન કરવી, પણ તેમાં દ્રઢતા જ કરવી. એક જણના ઉપદેશથી આત્મહિત સધાયું છે, સદાય છે અને સદાશે એવી દ્રઢ માન્યતા રાખવાથી આ ભવ સફળ થશે. લાખ મત લબડી, 100 મત સસડી, એક મત આપણી કે ઊભે માર્ગે તાપડી. પોતાને આત્મા જાણવો છે તે માટે જેણે આત્મા જાણ્યો છે તેના સ્મરણ પણ એકતાર થવાનું છે. પ્રીતિ પરમ કુળદેવમાં પૂર્ણપણે જોડવાની છે. જેવા આનંદ જ્ઞાની થઈ ગયા છે તેવા તેઓ પણ યથાર્થ જ્ઞાની હતા. બધાય પરમ કુળદેવની દ્રષ્ટિવાળાનું કલ્યાણ છે. બીજા લાખો હોય તોય શું? પ્રભુજી બોધમાં કહેતા. બહિરાતમ તજી અંતરાત્મા રૂપ થઈ થીર ભાવ સુજ્ઞાની, પરમાત્માનું હો આતમ ભાવ, આતમ અર્પણ ડાવ સુજ્ઞાની. આતમ અર્પણ વસ્તુ વિચારતા ભરમ ટળે મતિ દોષ સુજ્ઞાની. પૂર્ણ પદાર્થ સંપત્તિ સંપજે આનંદ ગંડ રસ પોષ સુજ્ઞાની. આજ્ઞા અરજતા બધું મળે એમ છે એમ અહીં કહ્યું. તત્વ પ્રીતિકર પાણી પાયે વિમલા લોકે આંજીજી, લોયણ ગુરુ પરમાનંદ દિયે તવ ભ્રમ નાખે સવી ભાંજીજી. ભ્રમ બધો ભાંગે અને સમકિત થાય એમ અહીં બોધ્યું. ઈણવિત પરખી મન વિશ્રામી જીનવર ગુણ જે ગાવે, દીનબંધુની મહેર નજરથી આનંદ ગણપત પાવે હો મલ્લીજીન સેવક કિમ અવગણીએ. એટલે જ્ઞાનના ગુણગ્રામ ગાતા અનંત કર્મોની ભેખડ તૂટે અને સમ્યક દર્શન થાય.
અરૂપી પણ રૂપારોપણ સે ઠવણા અનુયોગ દ્વારા વિષમ કાળ જીનબિંબ જીન આગમ ભવ્યણકુ આધારા જીણંદા તોરી અક્ષર મેં અવિકારા. અંતરાય કર્મની પૂજામાં વીરવેજી મહારાજ કહે છે તેમ આ કાળમાં જીન બિંબ એટલે કુપાલદેવનું ચિત્રપટ અને જીન આગમ એટલે વચનામૃત ભવ્યણકુ આધારા એટલે આધાર છે. આ કાળમાં વચનામૃત અને પરમ કુલદેવ જે મૂળ રેખામાં હતા એ જ ચિત્રપટ, એ જ મુદ્રા એ ભવિ જીવને આધાર, બળવાન આધાર છે. એવો આધાર કે જો કાળ, આ દુષ્મ કાળ કાંડું પકડવા આવે તો તેનો ઉપાય અમે લઈશું એમ પણ તેઓએ બાંયધરી આપી છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. પ્રત્યક્ષ એટલે સામે ઊભા ન હોય તેમ છતાં જ્ઞાનીના વચનને આધારે, જ્ઞાનીની મુદ્રાને આધારે સમ્યક દર્શન આ કાળમાં પણ સંભવિત છે. તે શ્રીમદ્ રાજચંદ્ર વચનામૃત 769, 771, 200, 875, 609, 491, 537, 398 અને 59માં વચનામૃતમાં છે. સાથે આત્મસિદ્ધિની ગાથા 17, 41, 109, 110માં પણ આ મુજબ બોધ છે. ઉપદેશામૃતમાં પૂજ્ય પ્રભુજીના બોધમાં પાના નંબર 50માં પણ આ બોધ છે. બોધામૃત 3, પત્રાંક 917, જૂની આવૃત્તિમાં 744, પત્રાંક 1198, જૂની આવૃત્તિમાં 971, પત્રાંક 744, પત્રાંક 1195, જૂની આવૃત્તિમાં 968, પત્રાંક 660, જૂની આવૃત્તિમાં 538. વણાક નટવરની કથા બોધામૃત 2માં, 75માં અને 89માં પાના ઉપર અને બોધામૃત 1માં, 105માં અને 669માં પાના ઉપર આ અંગે સ્પષ્ટ ખુલાસો છે કે જ્ઞાનીની મુદ્રા અને જ્ઞાનીના વચનામૃતના આધારે આ કાળે પણ જીવ સમ્યક દર્શન હાંસલ કરી શકે. કૈનર પંચમ કાળ મેં દેખી વસ્તુ અભંગ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.